Vote chori, જ્યાં કોંગ્રેસનો મોટો આરોપ છે. હવે આ વોટ ચોરીનો ગુજરાતની અંદર વોટ ચોરીના આક્ષેપો સાથે રાહુલ ગાંધી દેશભરમાં ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. હવે આવો જ આક્ષેપ ગુજરાત કોંગ્રેસના નેતાઓએ ગુજરાતમાં લગાવ્યો. Amit Chavdaએ Navsari મતવિસ્તારમાં વોટ ચોરીનો આક્ષેપ લગાવ્યો તો ભાજપે પણ વળતો જવાબ આપ્યો. શું છે આખો મામલો, આવો જોઈએ, જાણીએ, સમજીએ. ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર હોબાળો મચ્યો છે. કોંગ્રેસે ભાજપ પર વોટ ચોરીના ગંભીર આક્ષેપો લગાવીને રાજ્યના રાજકીય વાતાવરણને ગરમાવી દીધું છે. રાહુલ ગાંધીની આગેવાનીમાં કોંગ્રેસ દેશભરમાં વોટ ચોરીના મુદ્દે ભાજપ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર હુમલાઓ કરી રહી છે અને હવે આ જંગ ગુજરાતમાં પણ પહોંચી ગયો છે. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ Amit Chavdaએ Navsari લોકસભા મતવિસ્તારમાં ચોર્યાસી વિધાનસભાની મતદાર યાદીમાં ત્રીસ હજાર ભૂતિયા મતદારો હોવાનો ચોંકાવનારો આક્ષેપ લગાવ્યો છે. નવસારી જે ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનો ગઢ છે, ત્યાં વોટ ચોરીનું ષડયંત્ર રચાયું હોવાનો પણ દાવો ચાવડાએ કર્યો.
આ જે પદ્ધતિ જોઈ એમાં આ મતદાર યાદીઓની ચકાસણીમાં અનેક જુદી જુદી ભાષાઓ જોવા મળી, અનેક રાજ્યોની ભાષાઓ જોવા મળી અને ભાષા બદલો અને ખોટા મતદારો એડ કરો એવી પદ્ધતિ પણ આમાં પકડાઈ છે.
આ આક્ષેપોનો જવાબ આપતા જ ભાજપના પ્રદેશ મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેએ કોંગ્રેસને આડે હાથ લીધી. કહ્યું કે કોંગ્રેસ માત્ર બેબુનિયાદ આક્ષેપો લગાવીને લોકોને ગુમરાહ કરે છે. દવે અમિત ચાવડાને ચૂંટણી પંચને એફિડેવિટ આપવાની સલાહ આપી.
જો એમની પાસે પુરાવા હોય, અમિત ચાવડાજી પાસે, તો એ પુરાવા સાથે એમણે ચૂંટણી પંચમાં એફિડેવિટ કરી ચૂંટણી પંચના નિયમ અનુસાર રજૂઆત કરવી જોઈએ. જે રજૂઆત કરવા રાહુલ ગાંધીને પણ કહેવામાં આવ્યું હતું, પણ રાહુલ ગાંધી હજી સુધી ચૂંટણી પંચમાં એફિડેવિટ કેમ નથી કરતા એ શંકાનો વિષય છે. બીજું કે કોઈપણ પ્રકારના આક્ષેપ કરવા અને પુરવાર કરવા બેમાં ફરક છે. ત્યારે મતદાર યાદીની ચકાસણીની આજે વાત કરી રહ્યા છે. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના ફરી વખત પ્રમુખ બન્યા છે. બીજી વખત પ્રમુખ બનેલા અમિત ચાવડાને એ ખ્યાલ હોવો જોઈએ કે દર છ મહિને જ્યારે મતદાર યાદી પ્રસિદ્ધ થાય છે ત્યારે એની એક કોપી દરેક રાજકીય પક્ષને મોકલાતી હોય છે, તમને પણ મોકલાતી હોય છે. તો ક્યારે ત્યારે તમને ધ્યાન ધ્યાન નહોતું આવ્યું કે આમાં કેટલા મતદારો શું છે, કેટલા સાચા છે, કેટલા ખોટા છે?
આ વિવાદે ગુજરાતના રાજકારણમાં નવો વળાંક લાવ્યો છે. કોંગ્રેસના આક્ષેપો શું સાચા છે ને શું ચૂંટણી પંચ આ બાબતે કોઈ પગલાં લેશે? આ પ્રશ્નો હવે ચર્ચાના કેન્દ્રમાં છે. લોકશાહીના પાયાને લઈને ચાલતો આ રાજકીય સંઘર્ષ આગળ શું રંગ લાવશે? શું કોંગ્રેસ પોતાના આક્ષેપોને સાબિત કરી શકશે? Bureau report, Zee media.